નમસ્કાર દર્શક મિત્રો, સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. S R Security Manpower Service તથા સૂર્યા સિક્યુરિટી ફોર્સ નામની ખાનગી સિક્યુરિટી એજન્સીના સંચાલક વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરતી વડોદરા શહેર S O G. S R Security Manpower Service તથા સૂર્યા સિક્યુરિટી ફોર્સ નામની ખાનગી સિક્યુરિટી એજન્સીના સંચાલક વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેર S O G. S O G Police Inspector H D Ratra નાઓએ એસઓજીની જુદી જુદી ટીમો બનાવી વડોદરા શહેર વિસ્તારમાં વગર લાયસન્સે ચાલતી ખાનગી સિક્યુરિટીની ચેકિંગની કામગીરી કરવા જરૂરી માર્ગદર્શન આપેલ, જે આધારે એસઓજી સ્ટાફના માણસો વડોદરા શહેર વિસ્તારમાં આવેલ society, school, tuition class, mall વગેરે જગ્યા ઉપર અલગ અલગ સિક્યુરિટી સુરક્ષા માટે તૈનાત કરવામાં આવેલ છે. તેમજ બહારથી માણસો મંગાવીને નોકરી ઉપર રાખે છે, જેમાં ઘણા ગુનેગારો હોઈ શકે છે. જે સિક્યુરિટી ગાર્ડનું પોલીસ વેરિફિકેશન, તાલીમ, રજિસ્ટ્રેશન, નિયમોનું પાલન અનિવાર્ય હોય છે. તેમજ વડોદરા શહેરના છેવાડાના બિલ્ડિંગ, સોસાયટી તથા હોટેલ, રેસ્ટોરન્ટમાં કાર્યરત હોટેલ સિક્યુરિટી એજન્સીના લાયસન્સ અને એજન્સીમાં રાખેલ સિક્યુરિટી ગાર્ડની તમામ માહિતી બાબતે એસઓજી દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવેલ, જે ચેકિંગની કામગીરીમાં Police Sub Inspector R N Sisodiya તથા એસઆઈ જયેન્દ્રસિંહ ભીમસિંહ તથા હેડ કોન્સ્ટેબલ નરેન્દ્રસિંહ ગણપત સેનાઓએ માંજલપુર વડસર ગ્રામ રોડ પાસે આવેલ શ્રી રાધે રેસિડેન્સી એપાર્ટમેન્ટ ખાતે એસઆર સિક્યુરિટી મેનપાવર સર્વિસના હાજર સિક્યુરિટી ગાર્ડ દેવીદાસ પરશુરામ પાટીલ, મૂળ રહેઠાણ મહારાષ્ટ્રનાઓને ચેક કરી તથા દિયા ગ્રાન્ડ સિટી એપાર્ટમેન્ટ ખાતે સૂર્યા સિક્યુરિટી ફોર્સના હાજર સિક્યુરિટી ગાર્ડ વરુણ સુરેશ ડાવર, મૂળ રહેઠાણ મધ્યપ્રદેશનાઓને ચેક કરીને એસઆર સિક્યુરિટી મેનપાવર સર્વિસના સંચાલક સંદીપ કુમાર જગદીશ તિવારી તથા સૂર્યા સિક્યુરિટી ફોર્સના સંચાલક ધરમવીર સિંહ કૌશલ કિશોર સિંઘ જાતે સિંઘ નામની ટેલિફોનિક માધ્યમથી પૂછપરછ કરતા તેઓએ ઉપરોક્ત સિક્યુરિટી ગાર્ડ બાબતે વડોદરાના સ્થાનિક પોલીસ સ્ટેશનમાં જાણ નહીં કરેલ હોવાનું અને તેઓના સ્થાનિક મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ પોલીસ કે ગુજરાત પોલીસ પાસેથી પીપીસી સર્ટિફિકેટ ડિટેક્ટ મેળવેલ નથી. આમ S R Security Manpower Force તથા સર્વિસ તથા સૂર્યા સિક્યુરિટી ફોર્સ સિક્યુરિટી એજન્સીના સંચાલક સિક્યુરિટી ગાર્ડના સ્થાનિક પીસીસી અને વતનના પીસીસી નહીં મેળવી સિક્યુરિટી ગાર્ડને નોકરી પર રાખી સંચાલકે શરતોનું પાલન નહીં કરી પોલીસ કમિશનર વડોદરા શહેરના જાહેરનામાનો ભંગ કરેલ હોય, જેથી બંને સિક્યુરિટી સંચાલકો વિરુદ્ધમાં બીએનએસ બે હજાર ત્રેવીસની કલમ બસો ત્રેવીસ મુજબ કાયદેસરની માંજલપુર પોલીસ સ્ટેશનમાં ગુનાઓ રજીસ્ટર કરાવીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.
તેમજ આ અગાઉ S O G Soldier Security Service, Spider Care Security Services, Jai Bharat Security Force, Naman Security and Manpower Services, Sahyog Security and Manpower Solution, Ashish Industrial Security, G B S Security, ખાનગી Security, Marine Security and Intelligence Private Limited, Om Investigation Security અને લેબર સપ્લાયર્સ વગેરે એજન્સીમાં રાખેલ સિક્યુરિટી ગાર્ડના નિયમ મુજબ પોલીસ વેરિફિકેશન કરાવેલ ન હોય તથા વગર લાયસન્સે ચાલતી ખાનગી સિક્યુરિટી સંચાલકો વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ અને વડોદરા શહેર વિસ્તારમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેના તકેદારીના ભાગરૂપે સમયાંતરે ખાનગી સિક્યુરિટીની ઓફિસો પર સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવેલ છે. અને આમ એસઓજી દ્વારા અગાઉ સોળ ગેરકાયદેસર રીતે ચાલતી અને નિયમોનો ભંગ કરતી પ્રાઇવેટ સિક્યુરિટી એજન્સી પકડી પાડી સંચાલકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપીમાં S R security manpower સર્વિસીસના સંચાલક સંદીપકુમાર જગદીશ તિવારી તથા સૂર્ય સર્વિસ ફોર્સના સંચાલક ધર્મવીરસિંહ કૌશલ કિશોરસિંહ જાતે સિંહ. સારી કામગીરી કરનાર અધિકારીશ્રીમાં Police Inspector H D Ratda, Police Sub Inspector R N Sisodia, S I Jayendrasinh Bhimsinh, Head Constable Narendrasinh Ganpatsinh.
Sansani crime news ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.